DNTV, a leading local news channel of Vadodara.
પ્રથમ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શિવાજીપુરી પ્રગતિ યુવક મંડળ વિસ્તારમાં એજ્યુકેશન, બાળકોના ભણતર વિશે સમાજમાં શું કાર્યો કરાય એના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂર્વ શિક્ષણ સભ્ય, વડોદરા શહેર કારોબારી સભ્ય રાજુભાઈ ઠક્કર, વોર્ડના પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, મહામંત્રી હાર્દિકભાઈ પટેલ, વિધાનસભા મીડિયા ઇન્ચાર્જ રોહનભાઈ પાટીલ સાથે વિસ્તારના સુભાષભાઈ, મહેન્દ્રભાઈ અને ઉષાબેન, રૂબીબેન, આનંદીબેન, પલ્લવીબેન અને પ્રથમ એજ્યુકેશન ફાઉન્ડેશનના ઉષાબેન શુક્લા, ગાયત્રીબેન જોશી, રૂબી મિશ્રા અને પુષ્પાબેન મકવાણા સૌએ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ બાળકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
થોડુંક આપણે તાલીઓ પ્લીઝ ચાલુ રાખીશું. આપણે તાલીઓ ચાલુ રાખીશું. આજે વિસ્તારના બાળકો માટે આટલું સરસ કામ કરી રહ્યા છે.
આપણે તાલીઓથી તો એમને માન આપી શકીએ છીએ.
પ્રથમ એજ્યુકેશન ફાઉન્ડેશન ઘણા વર્ષોથી આ સેવાકીય કાર્ય કરી રહ્યું છે. ઘણી બધી વખત બહેનોને મળવાનું પણ થયું છે અને એમાં વિશેષ કદાચ કહું તો પુષ્પાબેન બહુ ચિંતા કરતા હોય છે, વારંવાર આ બાબતે મળતા પણ હોય છે અને એમના ઘણા બધા બહેનો અહીંયાથી પરિચિત છે કે જેઓ આ હોય કશું પણ ફંડમાં પણ જ્યાં પણ જરૂરિયાત દેખાશે ત્યાં અમે તમારી સાથે રહીશું. વારંવાર બેન જગ્યા માટે પણ કહેતા હતા, પુષ્પાબેન એકવાર આવેલા જગ્યા માટે પણ મેં એક જગ્યા પણ એમને કીધી છે અને ત્યાં પણ જો કદાચ એમને અનુકૂળતા હોય તો એકવાર તમે બધા વિઝિટ કરી લેજો. એ જગ્યા પણ તમને હું કોઈ પણ જાતના ભાડા સિવાય અપાવીશ અને ત્યાં પણ લગભગ 700થી ઉપર મકાન છે અને ત્યાં આપણે આવું કંઈક કરી શકીએ એવું છે. તો આગામી દિવસોમાં જ્યાં પણ વિસ્તારના બાળકો માટેની જે પણ જરૂરિયાત હશે અમે તમારી સાથે છે. જય હિન્દ, જય ભારત.
Thank you Rajubhai.
નમસ્તે, જય ભારત, વંદે માતરમ. આજે આપણે ભેગા થયા છે, જેમ રૂબીબેન પણ કહી રહ્યા છે, આપણા ડાયસના મહાનુભાવો પણ છે, જે કોર્પોરેટર છે, અલગ અલગ હોદ્દા ઉપર છે, તો એમનું પણ હું સ્વાગત કરું છું. અને જે આજે તમે લોકો પધારેલા છો બધા, તો બહુ જ ખુશીની વાત છે કે બહેનોને ટાઈમ નથી હોતો, યુથને ટાઈમ નથી હોતો કે પોતાના કામમાં બિઝી હોય, પણ આ ખરા બપોરે આ ડાયસ પર બેઠેલા બધા મહાનુભાવો અને તમે બધાને નમસ્તે, જય ભારત, વંદે માતરમ. આજે આપણે ભેગા થયા છે, જેમ રૂબીબેન પણ કહી રહ્યા છે, આપણા ડાયસના મહાનુભાવો પણ છે, જે કોર્પોરેટર છે, અલગ અલગ હોદ્દા ઉપર છે, તો એમનું પણ હું સ્વાગત કરું છું. અને જે આજે તમે લોકો પધારેલા છો બધા, તો બહુ જ ખુશીની વાત છે કે બહેનોને ટાઈમ નથી હોતો, યુથને ટાઈમ નથી હોતો કે પોતાના કામમાં બિઝી હોય, પણ આ ખરા બપોરે આ ડાયસ પર બેઠેલા બધા મહાનુભાવો
ઉપસ્થિત લોકો છે માટે કેમ કે તમે ક્યારના બેઠા છો, મહેમાન નતા એના પહેલેથી તમે બેઠા છો. સાથે આજે પ્રથમ એજ્યુકેશન ટ્રસ્ટ એમના દ્વારા પ્રોગ્રામ છે, એમાં ઉપસ્થિત વડોદરા શહેર કારોબારી સભ્ય રાજુભાઈ ઠક્કર, વોર્ડના પ્રમુખ મહેન્દ્રભાઈ, મહામંત્રી હાર્દિકભાઈ, આપણા વિસ્તારના અહીંયાના પ્રમુખ સુભાષભાઈ, મહેન્દ્રભાઈ, સાથે આ ટ્રસ્ટમાં 25 વર્ષથી જે કામ કરે છે ઉષાબેન, એ સાથે.
मन मोतियन की माला गूंथे इधर कमल के फूल खिलाए।
मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिले।
આપણે થોડુંક તાળીઓ ચાલુ રાખીશું.
मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिलाए। मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिलाए। प्रेम रंग रंगोली सजाए, प्रेम रंग रंगोली सजाए। मुख चंद्रमय प्रमोदितम प्रमोदितम प्रमोदितम।